ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ. અન્યસ્ય દોષ ગુણચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી, ધર્મમ ભજસ્વ સતતમ. તમે ધર્મને ભજો, પણ આ વ્યવહારિક ધર્મને છોડી દો હવે. બીજું, સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. તમે નિત્ય ભગવાનની કથા સાંભળો. આપણા બધાના જીવનમાં એકમાત્ર નિર્ણય હોવો જોઈએ કે 24 કલાકમાંથી હું કમસે કમ 10 મિનિટ તો 10 મિનિટ પણ રોજ ભગવાનની કથા સાંભળીશ. અને અત્યારે ક્યાં બીજે ક્યાંય જવાની જરૂર છે? તમારા ખીચામાં જ કથા પડી છે. મોબાઈલ કાઢો, યુટ્યુબમાં જોઈ લો, ગમે તેની કથા આવતી હોય કથા સાંભળી લો. ત્રીજું, સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ. સાધુઓની સેવા કરો, સંતોની સેવા કરો. સાધુ એટલે ખાલી ઘર મૂકીને વયા ગયા હોય, આશ્રમ બાંધ્યો હોય, એ જ સાધુની વાત નથી કરતો હું. કારણ કે આ વ્યાસપીઠ દીર્ઘદ્રષ્ટિ કરવાવાળી છે. આ સમાજના જે સજ્જન પુરુષો છે એ સમાજ માટે કોઈ સારું કામ કરતા હોય તો એની હારે રહીને તમે સેવા કરો, એ સાધુની સેવા છે. સુખી થવા માટે પિતાજી સૌથી મોટો એક ઉપદેશ તમને એ કરું, અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશ મુક્તવા. આ સંસારના દોષ અને ગુણ આ બધું જોવાનું બંધ કરી દો. જોવું છે તો તમારી અંદર જોઈ લો આ બધું. પણ કરુણા એ છે, ગામના દોષ જોઈએ ને આપણો ગુણ જોઈએ. શાસ્ત્ર એમ કહે છે કે જોવા હોય તો ગામના ગુણ જોવો અને તમારા દુર્ગુણ જોવો. પણ આપણે અવળું કરી નાખ્યું છે.